તો ગીર સોમનાથમાં કમોસમી વરસાદે કહેર મચાવ્યો છે. ગીર સોમનાથના સુલતાનપુરમાં ભારે વરસાદ બાદ કહેર મચાવ્યો છે. મગફળીનો પાક પલળતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સરકારને ઝડપી સર્વે કરીને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. ગીર સોમનાથમાં છેલ્લા 3 થી 4 દિવસથી આ જ પ્રકારનો માહોલ છે. ખેડૂતોએ સરકાર પાસેથી એક જ આશા રાખી છે કે સર્વે કરી અને મદદ કરે.
આજરોજ આ કમોસમી વરસાદ વરસવાથી ઉના તાલુકાના સુલતાનપુર ગામમાં સોલંકી જયસુભાઈ ભાયાભાઈની માંડવી, જે 7.5 વીઘાની માંડવી હતી, તે શાહી નદીની અંદર તણાઈ ગઈ છે. આપણે જોઈએ છે કે આ માંડવી ખેડૂતને બહુ નુકસાન થયું છે. સુલતાનપુરની અંદર 50% ખેડૂતોને માંડવી આવી રીતે વરસાદની અંદર તણાઈ ગઈ છે, કારણ કે આ વરસાદ એટલો બધો પડ્યો છે. આપણે જોઈએ છીએ કે ટ્રેક્ટર લાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. રસ્તા ઉપર હાલીને તો અવાતું નથી, પાથરે પાથરો તણાઈ ગયો છે અને બહુ નુકસાન છે. મારી ગુજરાત સરકારની ભૂપેન્દ્ર સાહેબ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબને વિનંતી છે કે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જ્યાં દરિયાઈ પટ્ટો છે એમાં તાત્કાલિક પેકેજ જાહેર કરે તેવી વિનંતી કરી રહ્યો છું સુલતાનપુરના સરપંચ તરીકે, અને ગામ લોકોને અને આ બાજુના વિસ્તારોને થોડીક રાહત મળે તેવી અમે સરકારને વિનંતી કરી છે કે તાત્કાલિકમાં તાત્કાલિક માંડવીનું પેકેજ જાહેર કરવામાં આવે અને આ પાણીનું જે નુકસાન થયું છે ખેડૂતોને તેને થોડીક એને રાહત મળી શકે.
આ તમે જોઈ રહ્યા છે એ કોઈ નદી નથી, ખેતર જ છે. આ ખેતરમાં માંડવી હતી, બધી તણાવી અને આ છેલ્લે જાય છે એ નદીમાં જતી રહી છે માંડવી.
આ બધે જો જાય છે.
અને અહીંયા આવવા માટે પણ ટ્રેક્ટર અડધું ડૂબી ગયું હતું.